દિહોર ગામે સબસ્ટેશનમાં ઇલેક્ટ્રિક કામ કરતા યુવાનને શોક લાગતા સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. ભાવનગર જિલ્લાના દિહોર ગામે ઇલેક્ટ્રિક સબસ્ટેશનનું કામ કરવા ગયેલા શખ્સને શોક લાગવાને કારણે સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ભાવનગર શહેરમાં સ્નેહમિલન સોસાયટીમાં રહેતા સોએબ મોહમ્મદ ઇનુસ કુરેશી નામનો વ્યક્તિ દિહોર ગામે સબસ્ટેશનમાં ઇલેક્ટ્રિકનું કામ કરતા હોય, આ દરમિયાન શોક લાગતા તેમને દિહોર આરોગ્ય કેન્દ્ર સેન્ટર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને ત્યાંથી તેમને વધુ સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડ્યા બાદ સારવાર દરમિયાન મોત થયું છે.
મારું નામ બાબલખેર શાહિદભાઈ છે. ત્રાપજ પીજીવીસીએલમાં નોકરી કરું છું. આજરોજ અમે દિહોર સબસ્ટેશનની અંદર ગેંગ સ્વિચનું કામ કરવા માટે ગયેલ હતા. તે દરમિયાન અ, કુરેશીભાઈ અમારા સ્ટાફને શોક લાગેલ, તે નીચે પડી ગયેલ. ત્યારબાદ તેને અમે દિહોર પ્રાઇવેટ હોસ્પિટલની અંદર પ્રાથમિક સારવાર માટે લઈ લઈ ગયેલ અને ત્યારબાદ ત્યાંથી એકસો આઠમાં નાખી અને સરકારી દવાખાને ભાવનગર લાવેલ છીએ.
કોણે જાહેર?
ત્યાં ડૉક્ટરે મૃત જાહેર કરેલ છે, ભાવનગર સરટી હોસ્પિટલ.